ભણશે ગુજરાત તો આગળ વધશે ગુજરાત. સરકારના આ સૂત્ર વચ્ચે વાલિયાના છેવાડાના ગામના બાળકોની સ્થિતિ નિહાળી આપ પણ ચોંકી ઉઠશો. વિકાસની ચક્કાચોંધ વચ્ચે આ ગામના ગ્રામજનોના બાળકો ભણતર માટેની પ્રાથમિક સુવિધાથી પણ વંચિત છે. આ વેદના છે વાલિયાના ઇટકલા અને કોસર ગામ જેવા છેવાડાના ગામોના બાળકોની. વાલિયાના કેસર ગામે ધોરણ 4 સુધી અભ્યાસ કરી શકાય એવી શાળા આવેલી છે, પરંતુ આગળ અભ્યાસ કરવો હોય તો બાળકોએ ભણતર માટે પાણી સાથે યુદ્ધ લડવું પડી રહ્યું છે. કેસર ગામ અને ઇટકલા ગામ વચ્ચેથી કીમ નદી પસાર થાય છે. આ કીમ નદી ચોમાસામાં ઉફાન પર હોય છે, છતાં પણ કેસર ગામના બાળકોને નદી ઓળંગી ઇટકલા ગામે આવેલ શાળામાં અભ્યાસ અર્થે જવું પડે છે. વરસતા વરસાદમાં ઉઘાડા પગે માથે દફતર મૂકીને બાળકો નદી ઓળંગે છે. ક્યાંક નાના બાળકો નદીમાં પડી ન જાય એ માટે તેમના વાલીઓ તેઓને મૂકવા જાય છે. પાણીના ધસમસતા પ્રવાહમાં ભણતર માટે જંગ લડતા આ બાળકોની ધગશને સલામ છે. કીમ નદી પર વર્ષ 1990માં બનાવેલ ગરનાળું તૂટી ગયા બાદ 25 વર્ષથી આ જ સમસ્યા છે. બાળકોની સાથે ગ્રામજનો પણ પુલ ન હોવાથી મુશ્કેલી વેઠી રહ્યા છે. ગ્રામજનોના કેટલાક ખેતર, દૂધ મંડળી અને સ્મશાન સામે પાર હોવાથી ચોમાસાના 4 મહિના તેઓ માટે પણ ભારે સમસ્યા ઊભી થાય છે. આ નદી પર વહેલી તકે જો પુલ બનાવવામાં નહીં આવે તો ગ્રામજનો વિધાનસભાની ચૂંટણીના બહિષ્કારની ચીમકી ઉચ્ચારી રહ્યા છે. ઇટકલા ગામે આવેલ શાળામાં 90 જેટલા બાળકો અભ્યાસ અર્થે જાય છે, પરંતુ વધુ વરસાદમાં નદીમાં પણ જળસ્તર ઊંચું આવે તો તેઓ દિવસોના દિવસો શાળાએ જઈ શકતા નથી. આથી તેઓના ભણતર પર પણ અસર થઈ રહી છે. આ અંગે વાલિયા તાલુકા વિકાસ અધિકારીનો સંપર્ક સાધતા તેઓએ બ્રિજનું કામ તેઓના હસ્તક ન આવતું હોવાનું જણાવ્યું હતું. તો માર્ગ મકાન વિભાગના કાર્યાલય ઇજનેર BM Patel telephonic વાતચીતમાં જણાવ્યું હતું કે આ અંગે સરકારમાં દરખાસ્ત કરવામાં આવશે અને મંજૂરી મળે બ્રિજ બનાવશે. ભણતરના વધતા મહત્વ વચ્ચે છેવાડાના ગામના બાળકોએ ભણતર માટે જ જીવ જોખમમાં મૂકવો પડે એ પ્રશાસન માટે શરમજનક કહી શકાય. ત્યારે આ દ્રશ્યો પછી એટલું જરૂર માની શકીએ, વિકાસ માત્ર શહેરો પૂરતો જ મર્યાદિત છે. ગામડાઓએ વિકાસ માટે અન્ય કોઈ વિકાસ પુરુષની રાહ જોવી પડશે.
કેટલીક વાર કીમ નદીમાં પાણી આવવાથી અમોને આવવા જવાની મુશ્કેલ પડે છે અને અમારા પેરેન્ટ્સ ચિંતા કરે છે કે આજે અમારા છોકરાઓ કેવી રીતે આવશે, અને એટલા માટે તેઓ 20-25 કિલોમીટર ફરીને અમોને લેવા આવે છે અને મૂકવા પણ.
કેસરગામ અને ચોટલિયાનો ખૂબ જ એક ગંભીર પ્રશ્ન છે કે કીમ નદીને ઓળંગીને જ અમારે એની સાથે વ્યવહાર કરવો પડે છે. એટલે કે કેસરગામ અને ચોટલિયા બે ગામે જે કીમ નદીમાં પાણી આવે તો એ આખો એમનો સંપર્ક જ તૂટી જાય છે, જેથી કરીને બાળકોને ભણવાનો, ખેડૂતોને તેમજ પશુપાલકોને બહુ જ તકલીફ થાય છે, તેમજ ગ્રામજનોને પણ ખાસી તકલીફ અનુભવવી પડે છે. અને કીમ નદીમાં પાણી જ્યારે આવે ત્યારે 2-3 દિવસ સુધી એ પાણી
20 બાળકો કેસરગામથી ઇટકલા ભણવા માટે આવતા હોય છે, પરંતુ એમની સૌથી મોટી સમસ્યા એ છે કે ચોમાસાના સમય દરમિયાન ત્યાં એમને વચ્ચે કીમ નદી પસાર થાય છે. કીમ નદીમાં વરસાદ પડવાથી અવારનવાર ત્યાં નદીમાં પાણી આવી જતા હોય છે, જેથી એ લોકોને ગળા ગળે સુધીના પાણીમાં સ્કૂલે આવવું પડતું હોય. કરેલી કે આ કેસરગામ અને ઇટકલા વચ્ચે એક પુલ બનાવવામાં આવે કે જેથી બાળકો સરળતાથી નદી પાર કરીને અહીંયા આ તરફ.